જય જિનેન્દ્ર. શૈલેષ માવ, અમે જૈનમના કારોબારી સદસ્યો બધા આવ્યા છીએ આજે સાંજ સમાચારના આંગણે. ભવ્ય મહાવીર જયંતિને અનુલક્ષીને જે શોભાયાત્રા દર વખતે કાઢી રહ્યા છીએ, આજે નવમું વર્ષ છે આ વર્ષે, તેને અનુલક્ષીને ખૂબ જ ભવ્યાતિ ભવ્ય મહાવીર કલ્યાણક મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જે શોભાયાત્રા મણિયાર દેરાસરથી ચાલુ કરી વિરાણી પોષદ શાળા સુધીની રાજકોટના તમામ રાજમાર્ગો ઉપરથી પસાર થતી નીકાળી રહ્યા છીએ અને ખૂબ જ સારી સંખ્યામાં જૈનો તથા જૈનેતરો તથા અઢાર આલમ આનો લાભ લઈ રહ્યો છે. તેમાં રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વેશભૂષા બાળકોની અને ગૌતમ પ્રસાદ એ બધું જ આવરી લે છે. અને ધર્મસભાના રૂપમાં દર વખતની જેમ જ વિરાણી પોષદ શાળાની અંદર આ ધર્મ યાત્રા પૂર્ણ થશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.